ગામ સાંથલી, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. સાથલી થી લીમડકા જવાનો રસ્તો ખરાબ હોવાથી અવર-જવર વાહનોને થવાથી અકસ્માત બનવાની સંભાવના રહે છે. તો આ સરકારને અપીલ કરીએ છીએ કે આ રસ્તાનું કામ ઝડપથી કરવા બાબત વિનંતી કરીએ છીએ કે અમારા સાંથલીથી લીમડકા પાટિયા સુધીનો રસ્તો બનાવવામાં આવે એવી અમારા ગામની વિનંતી છે.